પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે, ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ અવતારીને શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. ઓમ શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. સ્વામિનારાયણ હરે. અને જેમ સુતારનું મન બાવળીએ ને જેમ દુબળા વાણિયાને અજમે હાથ, એમ ભગવાનને રાજી કરવા કરવો. ને હવે તો ક્રિયાને ગૌણ રાખવી ને ભગવાનને પ્રધાન રાખવા. ને કથા ને ક્રિયાને વેર છે, માટે બે બેડું તો થાય જ નહીં, ને કરે તો વૃત્તિ સ્થિર રહે જ નહીં. સહજાનંદ સ્વામી મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી કે સુતારનું મન બાવળીએ અને દુબળા વાણિયાને અજમે હાથ. સુતાર હોય બાવળિયાને જુએ ને એટલે એમ થાય કે આ બાવળિયામાંથી આવું સાધન બને. તરત સંકલ્પ થાય કે બાવળિયો કાપી લીધો હોય ને તો એમાંથી આવી વસ્તુઓ બનાવી શકાય એવો આ બાવળિયો છે. બાવળિયાના લાકડામાંથી શું થાય? સુતારને પૂછવા પડે, સુતાર બંને પૂછવું પડે કે શું થાય. અને વાણિયાને, દુબળો વાણિયાને અજમે હાથ કહેતા જે કોઈ ઘરાક આવે ને એને અજમાના વખાણ કરે કે આ અજમો બહુ સારો છે, અજમો બહુ સારો છે. લઈ જવાનો આગ્રહ કરે. જો વેચાય તો મારું કામ થાય, એટલે આગ્રહ બહુ રાખે.
એમ કહેવત કહીને સ્વામી કે ભગવાનને રાજી કરવા આવું કામ કંઈક કરો. જેમ ગ્રાહકને સમજાવવાનો આ કેટલો આગ્રહ કરીએ છીએ, વસ્તુ લઈ જવાનો કેટલો આગ્રહ કરે, સેલ્સમેન કેટલો આગ્રહ કરે, એમ ભગવાનને રાજી કરવા પણ એવું કરો. એમાં ક્રિયાને ગૌણ રાખવી ને ભગવાનને પ્રધાન રાખવા. આપણી પ્રકૃતિ, આપણા સ્વભાવથી આ વિરુદ્ધ છે, એટલે આપણને આને કંઈ લાગુ પડવાનો નથી. કેમ કે ગુણાતીતાનંદ સ્વામી લઈ જાય છે આ બાજુ, જવું છે આપણે આ બાજુ, કેમ મેળ પડે? આ વાતો તો સ્વભાવ મરોડવાની વાતો છે, પ્રકૃતિને મરોડવાની વાતો છે, ઇન્દ્રિયોને અંતઃકરણને મરોડવાની વાતો છે. બોલો, એક એક વાત મરોડવાની છે, એ કોઈ આપણને લાગુ પડે એમ છે નહીં, આપણને એ કરી શકીએ એમ નથી. ક્રિયાને ગૌણ રાખવી ને ભગવાનને પ્રધાન રાખવા. લે બોલો, કઈ રીતે તમે કરશો? ક્રિયા ગૌણ રાખવાની અને ભગવાનને પ્રધાન કરવા. કઈ ક્રિયાને છોડી શકશો ને ભગવાનને ભજી શકશો? કઈ ક્રિયાને છોડી શકો? કઈ ક્રિયાને ગૌણ કરી શકો? કોઈ કામ છોડીને તમે ભગવાન ભજી શકશો? થિયેટરમાં જવું છે, બાજુ સંકલ્પ કરે, બીજી બાજુ કોઈ એમ કે કથામાં હાલો તો કરી શકશો? આ તો તમે તો થિયેટરમાં નહીં જતા એટલે કહું છું, બાકી તમે તો થિયેટરમાંથી ના જાઓ અને કથામાં જાઓ. પણ એમ કે વેવાઈને ઘરે જવું છે પણ કથામાં જવું છે, બોલો કયા ગામમાં જાઓ? તો કોને ત્યાં જાઓ? મંદિરમાં જાઓ કે વેવાઈને ઘરે જાઓ? ક્રિયાને ગૌણ કરવાની, ભગવાનને પ્રદાન કરવા. થઈ શકે એવું લાગે? આ દુકાને નહીં જવું, ભગવાનના મંદિરમાં સેવા જ કરવી છે, થઈ જાય? થાય?
સંકલ્પ કરો ને ગ્રાહક આવે એટલે ફેરફાર
નથી થાય એવું આપણાથી. ક્રિયાને ગૌણ કરવાની ને ભગવાનને પ્રધાન રાખવા, એ કરવો આ જીવને બહુ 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 અઘરું પડે છે. જ્યારે મહારાજની વખત ભક્તો હતા એવા બધું મૂકી દે, પર્વતભાઈ જેવો બધું મૂકી દે, જીનાભાઈ જેવો બધું મૂકી દે, માચા ખાચર જેવો બધું મૂકી દે, નથી કરવું કાંઈ, હાલો જ્યાં ભગવાન જાય છે ત્યાં ભેગા જઈએ એમ કરીને હાલી નીકળે. કામ જોવા રે નહીં, કામ કરવા પણ રોકાય નહીં. ત્યારે એને ભગવાન પ્રધાન થયા ત્યારે એને ભગવત સુખની પ્રાપ્તિ ત્યારે થાય, એમને એમ ન થાય. મૂકી દીધું બધું. માચા ખાચરે સો વીઘાનો કપાસ મૂકી દીધો, ના જોઈએ આપણે, ભગવાન ભજવામાં આડું આવે માટે એ ક્રિયા જ નથી કરવી. મયારામ ભટ્ટ અને ગોવિંદરામે ક્રિયાનો સંકલ્પ કર્યો, પણ એમાં ને એમાં રાત્રિ વીતી ગઈ ને તો ક્રિયા છોડી દીધી અને ભગવાન ભજવા માંડ્યા. બોલો થાય એવું? અને કથા ને ક્રિયાને વેર છે, કથાને ક્રિયાને વેર છે. તમારે કરવી છે ક્રિયા, અને કથાવાળો એમ કહે કે ક્રિયાને ગૌણ કરો, છૂટી શકશે? ક્રિયાને વેર છે. માટે બે ભેડું તો થાય જ નહીં, અને આપણે બે ભેગું કરવા પ્રયત્ન કરીએ છીએ. કામ કરતા જવાનું, કથા સાંભળતા જવાનું. સ્વામી કે વૃત્તિ સ્થિર થાય જ નહીં. બે કરવા જાઓ ને, એક બાજુ ડ્રાઇવિંગ કરો ને એક બાજુ કથા સાંભળે, એક બાજુ પૂજાની માળા થાય ને એક બાજુ કથા આવે, તો તમે પૂજાની માળામાં ધ્યાન રાખો, ભગવાનમાં રાખો કે કથામાં રાખો? ક્યાં વૃત્તિ તમારી રહે? ત્રણ વૃત્તિ થાય, એકમાંય ભલે વાર આવે નહીં, ન માળામાં આવે, ન પૂજામાં આવે કે ન કથામાં આવે. ગુણાતીતાનંદ સ્વામી કહે છે, હું નથી કહેતો, તમે બધા એવી રીતે કરો કે કથા સાંભળતા જવાનું.
પૂજા કરતા જવાનું, કથા સાંભળતા જવાનું, ઘરનું કામ કરતા જવાનું. એમાં ભલે વાર આવે, દુકાને બેઠો હોય તો કથા સાંભળે અને ઘરાક નિરાશ હોય, ઓલો ઘરાક આમ છે એટલે ઓલો ઘરાક ગયો, કથા સાંભળે ને, પણ નહીં સંભળાય. ક્રિયાને કથાને વેર છે. એટલે આપણા માટે આ બધું અઘરું છે. મોટા મોટા પણ બધી ક્રિયા મૂકીને કથા સાંભળતા. આપણે એનાથી બળવાન, આપણે એનાથી આગળ વધ્યા કે ક્રિયા કરીએ ને કથા સાંભળીએ. હા, એવું કે કે બીજે બધે મન જાય એના કરતા કથા ચાલુ હોય તો સારું, બીજે તો મન ના જાય, એ સારું છે. પણ કથા ડ્રાઇવિંગ કરતા કરતા તમારી કથા સાંભળો જ સાંભળી લઉં છું, તો એમાં કોઈ ભલેવાર આવે નહીં. હા, બીજા પિક્ચરના ગીતો ગાવાના સાંભળવાના એના કરતા સાંભળવું એ સારું, એ બરાબર તમારો જવાબ. પણ બાકી રસોઈ હોતા હોતા કથા તમારી સાંભળી લીધી, હવે કયામાં ભલેવાર આવે? એ કોઈમાં ન આવે. આવે તો સ્વામી કે એની વૃત્તિ એમાં સ્થિર રહે નહીં. હા, સાંભળવી ના નથી પાડતો, ડ્રાઇવિંગ કરતા સાંભળો, ઘરના કામ કરતા સાંભળો, ના નથી કહેતો, પણ એમાં વૃત્તિ સ્થિર રહેશે નહીં. એના માટે તો સ્થિરતા જોઈએ, એકાગ્રતા જોઈએ, તો જ શબ્દ એને સમજાશે ને તો જ એના જીવનમાં કંઈક પરિવર્તન તો જ આવશે, બાકી બે કામ નહીં થાય. ક્રિયામાંય મન દેવું પડે ને કથામાં પણ મન દેવું પડે. કે આપણી કંઈ એવા સમર્થ નથી કે હા એક હાથે બબે ત્રણ ત્રણ કામ કરી શકીએ. અને એમાંય કામ કરી શકો તમે, પણ આ વસ્તુ છે ને ભગવત સંબંધી છે. તો સ્કૂટર ચલાવતા, ગાડી ચલાવતા ચલાવતા ફોન આવે તો ફોનમાં જવાબ આપો એ ખરા, ગાડીએ ચલાવો છો અને કામે માણસને ફોનમાં કહી શકો છો, બે કામ કરો જ છો. પણ આ કથા સાંભળવી ને એ એકાગ્રતા જોઈએ, નહીં તો સબ શાસ્ત્રોના શબ્દ એમને એમ સમજાઈ જતા નથી.
એના માટે એકાગ્રતા જોઈએ, નહીં તો સાંભળ્યું ના સાંભળ્યા જેવું થાય. એટલા માટે સ્વામી કે બે ભેળું થાય જ નહીં, અને આપણે ભેગું કરીને જ કરીએ, બાકી એકલા બેહીને કરતા નથી. જો ન આવવાનું ને કથામાં તો આપણે એ જ રીતે કથા સાંભળીએ છીએ. હું કહીશ ગુણાતીતાનંદ સ્વામી કહેશે તો પણ તમે ફેરફાર કરી શકવાના નથી, એ નિર્ધારિત વાત છે. કેમ કે જીવમાં ફિટ થઈ ગયો છે કે આમ જ કરવાનો હોય અને આમ થાય જ, ના કેમ એકાગ્રતા રહે? આપણા મનમાં એમ થાય ના શું રહે, સ્વામી ભલે કે, પણ બાકી આપણે કરી દેખાડો છે. હવે અહીં હા બેઠો, હામે બેઠો હોય તોય મન નહીં સ્થિર રહેતો, અને ક્રિયા કરતા કરતા એમાં સ્થિર રહે મન. કથામાં બેઠો હોય તોય કોઈ ક્રિયા નથી, તોય મન નહીં સ્થિર થતો, તોય કથા સમજાતી નથી, તો પછી ક્રિયા કરતા કરતા સાંભળે શું સમજાય? હા, એટલું ખરો કે બીજું બધું ન સંભળાય ને આ કંઈક સંભળાય, જે સંભળાનું એ ઠીક છે, ના સંભળાનું તો ઠીક છે. મહારાજે વચનામૃતમાં કીધું કે ન કીધું કે ભગવાનના ગુણગાન ગાતા હોય, કીર્તન ગાતા હોય તો એકાગ્ર થઈને સાંભળો કરવો. જો ભગવાનને વિચારીને ગાઓ તો ગાયું ન ગાયા જેવું છે. હવે ક્રિયા કરવા જાઓ તો ભગવાન યાદ આવે? ક્રિયામાં તો ભગવાન ભૂલાઈ જાય છે. તમે સવારે પૂજા કરે, સવારે ઉઠીને નાહી ધોઈને પૂજા પાઠ કરી, અડધો કલાક પૂજા કરી અને પછી ખેતરમાં જાઓ, દુકાને જાઓ, ધંધે જાઓ, ઓફિસ જાઓ, કેટલી વાર ભગવાન યાદ આવે? થોડી વાર આવે, પછી પાછું ધંધામાં, ખેતરમાં, વેપારમાં, જે જગ્યાએ જાય ત્યાં આગળ એમાં એ માણસ ઓતપ્રોત થઈ જ જાય. અને ઓતપ્રોત થઈ ગયો એટલે ભગવાન ભૂલાઈ ગયા. અને એમાં જો કોઈક એવો ફોન આવે, એવો વ્યક્તિ મળી જાય તો બધું ભગવાનનું નામ ભૂલાઈ જાય. એ ભલે સવારમાં અડધો કલાક કલાક પૂજા કરી હોય, પણ જ્યારે ક્રિયામાં જોડાય ને ત્યારે ભગવાન ભૂલાઈ જાય. એટલે સ્વામી કે છે બે એક સાથે થાય નહીં, એ ભેડું થાય જ નહીં. તોય આપણે સુરવીર છીએ, તો આપણે બે કામ કરીએ છીએ. એટલે આ સ્વામીને સુધારવું પડશે કે સ્વામી આ તમે ખોટું લખ્યું.
અમે એવા બળિયા છે કે અમે બે ભેળું કામ કરીએ છીએ. તમારી આ વાત ખોટી છે, કરાવી પડશે ને. કોઈ કરાવી શકવાનો નથી. છતાંય ગાડી ચલાવતા ચલાવતા સાંભળજો, સુતા સુતા સાંભળજો અને કામકાજ કરતા કરતા સાંભળજો. તમે બળિયા છો એટલે સાંભળજો. બીજું સાંભળવું એના કરતા આ સાંભળશો તો કંઈક ન મામા કરતો કાનો મામા હું ખોટો એ ન સાંભળે એના કરતા આમાં તો સાંભળે. ટાઈમ કાઢીને કથા સાંભળવા જવાનો નથી એના કરતા આટલું તો ખરે. કોક વખત કામ લાગશે, પણ એ ક્યારે કોક વખત, એ કોક વખત ક્યારે કામ લાગશે? હા, મેં બેઠેલો ભગવાન એમ કે બાપુ આમ ના કરાય અને તોય કરવા જાય તો શું થાય? ઓલા દીબાન મહારાજે કીધું કે આ તમારાથી ન જવાય, લગ્નમાં હવે તમારાથી ન જવાય. તો એ મહારાજને કીધું, મહારાજ અમારા કુટુંબમાં વડીલ તરીકે કોઈ છે નહીં, હું એક વડીલ તરીકે હું છું, માટે હું જો ન જાઉં ને તો આ બધા ઊંધું વારે, આ લોકોને ખબર પડે નહીં, માટે મારે વડીલ તરીકે પણ જવું પડે. મહારાજ કે તમારાથી ન જવાય, તોય ગયા. લો, સન્મુખની વાતો છે, મુખો મુખની વાતો છે, તોય નથી થતો. તો આ કથા તમે યુટ્યુબમાં સાંભળીને કામ કરો તો શું સમજાય, શું મનાય? લાગે કંઈક મનાય એવું? સન્મુખની વાતો, મુખો મુખ વાતો, તોય ન સમજાની અને ગયા. તે જ્યાં પ્રસંગ છે ત્યાં પહોંચતા પહોંચતા ગાડામાંથી પડ્યા અને હાથ ભાગી ગયો અને જોરીમ નાખીને પછી ઘરે લાયા. વૈદ્યને પાસે જ્યાં ત્યાંથી વૈદ્યને પાસે લાવીને પાટા બાંધી પિંડી કરીને ઘરે પાછા લાવ્યા. ત્યારે એમ થયું, હારું ભગવાને મને નાચ પાડી હતી કે ન જવાય તમારથી, તોય વડીલ છું વડીલ છું એમ કરીને ગઈ, ત્યાં હાથ ભાગી નાખી.
હાથ ભાગ્યો છોલાના એ જુદું, પાટાપીડી બાંધવા પડી. હવે વડીલ કોણ કરશે? હવે વકીલત કોણ કરશે? હવે પટલાઈ કોણ કરશે? હાથ ભાગ્યા પછી પટલાઈ કરવા કોણ જાય? પથારી ઉતા ઉતા પટલાઈ થશે? તો ભગવાન કહેવાનું કે ભગવાન સન્મુખ બેઠા છે, મહારાજ કે છે, તોય આ જીવને નહીં મનાતું. તો મારા જેવો બોલ્યો હોય અને તમે કથા સાંભળો તો તમને એ વાત શું મનાય? એટલે સ્વામી કે બે ભેળો ક્યારેય થાય નહીં, અને જો કરતા હોય તો વૃત્તિ તમારી સ્થિર રહે નહીં. આવી વાત ગુણાતીતાનંદ સ્વામી આપણને કરે છે કે આપણને જે મનાય એવી નથી, અને એ વાત આપણને કહે છે માટે ન મનાય એવી હોય ને એને મનાય એવા માટે દાખલો કરવો પડે. પણ આપણી પાસે ટાઈમ નથી. કલાક કથા હાલે તો કથા કાઢવાનો ટાઈમ ક્યાંથી કાઢવો? આખો દિવસ મહેનત કરી હોય ને પછી ઘરે આવીને સાંજે કથા સાંભળવા બેહે કે અલગ બેહવીને કથા શાંતિથી સાંભળવી. હવે એ કથાનું શરૂઆત થાય ને મંગળાચરણ થાય ને વચનામૃતનું પૂરું થાય ને ત્યાં તો આપણે ઢળી ગયા હોય. કથા સામે બેઠો હોય તો ઢળી જતો હોય, તો એ ઘરમાં બેઠો બેઠો શું કરે? એ હુઈ જ જાય, ઊંઘ આવી જ જાય. સન્મુખ બેઠો હોય તો જોકા ખાતો હોય તો એ એ સુઈ જાય. અને પછી આંખ ખુલે તો વળી કથા ચાલુ હોય ત્યારે કે હું તો હું તો તમારી કથા સાંભળતો, એમાં જે બે શબ્દ યાદ રહ્યા ને એ કહી નાખે જો, એટલે આપણને એમ થાય હા ભગત કથા તો સાંભળી છે. એ બે ચાર શબ્દ યાદ હોય એટલે કહી દે. એટલે આ સાંભળ કેનારને એમ થાય હું મેં સાંભળી, ઓ સાંભળનારને એમ થાય ના ભગત કથા તો સાંભળે છે. બે ફૂલાય પણ બે એનું કશું ના થાય. એટલે સ્વામી કે ક્રિયા કરતા વૃત્તિ સ્થિર રહેતી નથી. એ તો પર્વતભાઈ ગોરધનભાઈ જેવો હોય, મયારામ ભટ્ટ જેવો હોય, ગોવિંદરામ ભટ્ટ જેવો હોય તો વસ્તુ અલગ છે, બાકી આપણું કામ નથી.
એ પર્વત વહીને ગાડું હલાવતા હલાવતા, ખેતરમાં સાતી હલાવતા હલાવતા ભગવાન યાદ આવે, ભગવાનની માનસી કરે. પણ માનસી કરવી એ તો થાય, પણ આ તો કથા સાંભળવાની, જેમાં રુચિ નથી, જેમાં ઊંઘ આવે એવી ક્રિયાઓ છે, જે શબ્દ નહીં સમજાય એવા છે, નવા નવા શબ્દ આવતા હોય એટલે એ ન સમજાય. માનસીમાં તો ખાલી તમારે ભગવાનને યાદ કરીને જે તમને ભાવતું હોય ને એ વસ્તુ દીધા જ કરવાની, દીધા જ કરવાની. એમાં કંઈ બીજું નથી થતું, એમાં કંઈ નવું શબ્દ નહીં આવતો, સાંભળવાનું નથી. આ તો આપણે ક્રિયા કરવાની છે. મહારાજને લાડવા જમાડ્યા, બરફી ચૂરમો જમાડ્યા, બાસુંદી જમાડી, વસ્તુ જ બતાવવાની. હજુ માનસી થાય પણ બાકી કથા સમજાય નહીં. અને ઘણા તો પૂજા કરે છે ને બાજુ કથા સાંભળે, એક બાજુ લાઈવ કથા ચાલતી હોય ને એક બાજુ માળા કરે ને પૂજા કરે. બોલો, ક્યાં મન સ્થિર છે? ભગવાનની મૂર્તિમાં, માળામાં કે કથામાં? કોઈ પણ એક વસ્તુમાં જ વૃત્તિ રે. આપણે કંઈ એવા બળિયા નથી કે એક સાથે બબ્બે કામ કરી શકીએ. ભલે છતાંય તમે કરજો, પણ ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે એમાં વૃત્તિ સ્થિર રહે નહીં. સેજ જો ગાફલઈ આવે છે, ક્યાંક ચાલતા ચાલતા પડી ગયા તો તમે શું કરશો? એટલે તું કેમ પડી ગયો, આંધળો છે? તો કે આને મને ભૂલાયો, આ વાતે મને ચડાવ્યો ને એમાં ભૂલી ગયો. તો પેલી કથામાં શું આવે છે? વાતો જ આવે છે. એ વાતો ભૂલાઈ દે તો મીઠું નાખવાનું રહી જાય તો, અને ટિફિનમાં ભરીને દઈ દીધું, પછી બોલો ખાય ત્યારે ખબર પડે કે હારું આમાં તો મીઠું નથી. મીઠું લેવા ક્યાં જાય? ખેતરમાં મીઠું લેવા ક્યાં જાય? દુકાને મીઠું હોય તો નાખી દે, પણ ઓફિસ હોય એ મીઠું લેવા ક્યાં જાય? બોલો બોલો ખાતા ખાતા રાજી થાય કે કુરાજી થાય? ગાળો દે દે કે ન દે? પછી પોતે ખાય ત્યારે ખબર પડે કે હારું આમાં તો મીઠું છે જ નહીં. કે કેમ ભૂલી ગઈ? તો બોલે કથામાં શબ્દ સાંભળવા રહી ને એમાં ભૂલી ગઈ. કોનો વાંક કાઢ્યો? કથા કરનારાનો વાંક કાઢ્યો. એટલે સ્વામી કે સ્થિરતા ન રહે માટે ભગવાનને પ્રધાન રાખો, ક્રિયાને ગૌણ કરો, તમે કરો.
પછી ભલે તમે ગમે તે તમારે જે ક્રિયા કરવી એ કરો, પણ આ કામ તો એકલા જ કરો, એક સાથે બે કામ થશે નહીં. બસવું અને ખાવો થાય? બોલતો જાય ને લોટ ફાંકતો જાય તો શું થાય? લોટ ઉડે મોઢામાંથી. શેરડી ખાવીને ચણાય ચાવવા, બોલો થાય બે? ખાલી શેરડીનો સ્વાદ આવે, ચણાનો શેક ચણા હોય ને એના ટુકડા થાય ને એ બધા કૂચા ભેગા બહાર નીકળી જાય, પણ શેરડી ચણા ભેગા ખવાય નહીં. એમ સ્વામી કે કથા અને ક્રિયા બે ભેગું કરાય નહીં. અને કોઈ કરે તો એની વૃત્તિ એમાં સ્થિર રહેતી નથી. આ બધું અનુભવેલી વાતો ગુણાતીતાનંદ સ્વામી કરે છે. આ એમને એમ વાતો નહીં કરતા, કોકની વાત સાંભળીને કરે જેવું નથી, આ બધી અનુભવની વાતો છે. એટલે સ્વામી કહે છે કે બે કામ ભેગું કરતા નહીં. ક્રિયાને ગૌણ રાખજો અને ભગવાનને પ્રધાન રાખજો. જીવનમાં પ્રધાન કરવા જેવા એક જ ભગવાન છે, બાકી તો ક્રિયાઓ તો બધાએ કરવાના જ છે, પણ ભગવાન ભજવનારા ઘણા ઓછા હશે. માટે ક્રિયાને ગૌણ કરીને ભગવાન પ્રધાન રાખવા, તો કંઈક તમે ભગવાનના સુખને કંઈક પામી શકશો, નહીતર ભગવાનના સુખને પામી શકાય એવો નથી. તો એ મયારામ ભટ્ટને ગોવિંદરામ ભટ્ટે ક્રિયાઓ મૂકી દીધી કે આપણે કરવું જ નથી, બસ ભગવાન ભજો. તો એ ભગવાન ભજી શક્યા. ભગવાને પર્વતભાઈને ક્રિયા મુકાવી દીધી અને રાજાભાઈને ક્રિયાઓ આપી દીધી. પર્વતભાઈનું ખેતી તમે સંભાળો, એ અમારું ભજન કરે છે, એમાં ખેતી કરી શકતા નથી, માટે તમે સંભાળો. એટલે પર્વતભાઈને ખેતી મુકાઈ દીધી. એવા સમર્થ હતા, એવી વૃત્તિ ભગવાનમાં ચોંટાડેલી હતી, તોય ભગવાને ખેતી મુકાવી અને ભજન કરાયા અને ખેતરનું કામ રાજાભાઈને સોંપ્યું. તો આપણે પર્વતભાઈ કરતા બળવાન શ્રેષ્ઠ.
માટે બે કામ થાય નહીં. માટે ભગવાનના ભક્તોએ એકાદ કામ કરો ને તો એમાં કંઈક બરકત આવે, એમાં કંઈક ફળ મળે. બાકી બે કામ કરવા જાશો તો કશું જ પ્રાપ્ત થશે નહીં. સહજાનંદ સ્વામી મહારાજની. શ્રી પ્રતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની. સ્વામિનારાયણ હરે પ્રથમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવો, નવતમ લીલા રે નારાયણને ગાઓ. એકાગ્ર કરી મનને જેને કાજે રે સેવે જાય વનને આસન, ધ્યાન ધરીને દારે જેની ચેષ્ટા રે સ્નેહ કરી સંભારે સખ સ્વાભાવિક રે પ્રકૃતિ પુરુષોત્તમને ગમણી જાઓ હેતે રે હરિના ચરિત સંભારી પાવન કરજો રે પ્રભુજી બુદ્ધિ મારી.
હવે રે બેઠા હોય હરી જ્યારે તુલસીની માળા રે કર લઈ ફેરવે ત્યારે રમૂજ કરતા રે રાજીવને રૂપાળા કોઈ હરિજનની રે માંગી લઈને માળા બેવડી રાખી રે બબે મણકા જોડે ફેરવે તાણી.